હા, ના હોય ને તો હોટલે ચા પી લઉં અને પછી શાંતિ શાંતિ જઉં. આજ તો કશું કોમ હાલતું નહીં, મગજ એવું સડ્યું છે ને માથું તે રવાતું નહીં, વર્ધીમાં જ્યાં વગર ચાલે એવું નહીં. કાકા એક ચા બાજુ જો, થોડી ચા પીવું વળી નહીં મગજ કોમ હાલે ને તો પછી જઉં શાંતિથી વર્ધી મારી આવું. કારણ કે વર્ધીવાળાએ રાતનું કીધેલું છે કે સવારે વહેલા આવી જજો, વર્ધી તમને આલીને જઉં છું. પણ અમે માથું જબરજસ્ત ચડ્યું છે, ગમે તે કરું ચા બા પીને પછી શાંતિથી જાઉં. હવે આ બાજુ હાલવા જશે ચા લાવો.
ગરમ ગરમ ચા
હા, આજ તો કાકા માથું ચડ્યું છે કા, તે મેં કીધું થોડી ચા પીતો જઉં.
આ માણસને જાનનો એના ભાઈ હંગાતી રાગ કરી આલ્યો છે ને તારનો મારા ઘેર અપુ તો લમણો કર્યો નહીં. શકરો મોનો ના મોનો જીવન યાનો હોય એવું લાગે છે. હો, આ ઓના માટે કેટલો કાવતરો કર્યો પણ હજી કોઈ ઠેકોણું પડ્યું નહીં. ઓહ, જોકે ખુરશીમાં બેહીન પાછો સેવો ચા પીવા બેઠો છે. અને આ શોમા કાકાને મેં જે કોમ આલ્યું છે ને એ માણસ તો કશું કરવાનો નહીં, એના શેડી ગોલાપોળો કરે જાય છે. એ કોમ કરવા દે, ઈવાની પછી કશું થાય એવું નહીં. જે કરવું હોય ને એ મારે જ કરવું પડશે. અમુક મારું કોમ થઈ ગયું. અમુક તો જીવણીઓ ગયો અને હંગાતી હંગાતી એનો શકરો ગયો. અમુક હવે ઉભું રહેવાની મજા નહીં. અને સોમો કાકો ખરા ને એ ઓની પછી કશું થાય નહીં, શેષેલો પાપડે પાકાયો નહીં. એટલે જે કરવાનું હતું ને એ મારે જ કરવું પડશે. અને કહીએ નાખ્યું છે અમુક કશું કરવું નહીં, ખબર રૂમાલ નાખી અને સીધા જીવણિયાના મોહણોમાં લોકાચાર જતું રહેવું છે. અને સોમા કાકાને સમાચાર કરવા પડશે કે સોના મોના હેડો, તમારી પછી કશું નતું થાય એવું, એટલે બધું મારે કરવું પડ્યું છે. અને કહીએ નાખ્યું.
આ શિખર ખેમલો હું કરાય સમજણ પડતી નહીં મને. જ્યાંને જોયા તાને ઘેર જવું. હું ગમે તારી ના ઘેર ગમે તારી જેવાય ને ગમે તારી ના ઘેર જવું, પણ એનો કદી નો ઘેર ટોટિયો ટકતો નહીં હપુસો. પાછો ઈથી ગોમના વલ્લ ગયો, વલ્લય નહીં ડેરી બધા ફરી ફરીને આવ્યો પણ શોયા નહીં. આમાં જોઈશો ના તો મને તો જવા દે, હોટલ બેહવા દે શાંતિથી. એવો કંટાળો આવે છે ને ઘેર કરું હું. અને મેં તો સેવું ધાર્યું તું પેલું જીવણિયાનું ખરાબ કરી નાખ્યું, પણ જીવણીઓ ટકરો લઈને સેવો ફર ફર કરે. એરે શીખર શો જતો રહ્યો આમ. એ વર્ધીઓ માર માર કર, આમ પૈસા ગણી ગણી શીખર મોય તિજોરી ભરસા કરે છે, ખબર પડતી નહીં. હું શું થઈને આવી રહ્યો ને એ તિજોરીઓ ભરવા માંડ્યા, પૈસા વાળા બની જશે. ના હોય તો હોટલ જવા દે અને ચા પીવા દે.
આ ચા પીધી ને તાણે થોડું મગજ ઠેકાણું આવ્યું છે, પણ હજુ લગન આમ એવું લાગે છે ને મોદો પડી ગયો હોય ને એવું લાગે છે, અશક્તિ આવી જવાય ને એવું લાગે છે. ઓયથી ઊભું થવાનું એ મન થતું નહીં. અને હું વર્દી લઈને જવાનું છે, હું કરું તો હું કરું? હા, અમે એ પાછા વાટ તો જોઈ રહ્યા છીએ કે હમણાં જીવનલાલ આવશે, પણ અમે શોથી જાય હાલ તો પોસે જ નહીં જવાની. થોડી વાર બેહવા દે, અડધો કલાક કલાક પછી શાંતિથી જઉં.
શકન જવું જીવન,
ભાઈ હા
શકન જવાન કહેતો હતો.
ભાઈ, ઓમાં શું છે ખબર છે? રાતની વર્દી લીધેલી છે અને અત્યારે જવાનું છે વહેલા. અને અમુક મને માથું ચડ્યું છે ને મોદો થઈ ગયો ને એવું લાગે છે.
માથું સારી ફૂટી સમ નાખ્યું તારું માથું? શું થયું?
માથું ચડ્યું છે ભાઈ, તાણ જોરદાર માથું ચડ્યું.
માથું સરી છે તને? માથું સરે હું ઊંઘી રહ્યો તો વહેલો, તે મને કેવું ના પડે. ઊંઘી રહ્યો તો વહેલો વહેલો વર્ધી નીકળી ગયો હું.
અમુક ભાઈ તને કહેવા આવું એટલા કરી કીધું વર્દી મારી પાછો આવતો રહું કા, પણ અમુક એવું થાય.
પણ તને ગમે તે તકલીફ હોય તો તારો ભાઈ નહીં બેઠો.
અમુક રોજ રોજ ભાઈ તને શું કહેવા આવું કે
પણ મારા હું કોમ છે ઘેર, કશું કોમ છે કે મારા કોઈ ચિંતા કરી? રાતે ગમે તેમ મોડો આવું, કોઈ ચિંતા કરી? અને આવી તકલીફ થાય ને તો વર્ધીનો તો મને કહી દેવાનું, મને શું સકરો નહીં આવડતો.
તને આવડે, પણ રોજ રોજ તો ના કહેવાય કે તને
હા, મારે હું કોમ છે એમ કે ને તને નહીં કીધેલું કે તારા માટે કદી ના કીધું?
કશું ભાઈ થી કદી ના નહીં પાડી, પણ મારે રોજ રોજ કહેવા આપવું એના કરતા કીધું મને વર્દી મારી આવજે.
એ તો નકા હું જઈ આવું, વર્ધી મારી આવું, શોકન જવાનું હોય
આ પેલા નહીં જોઈતો બા, ઈવન વર્દી લઈને જવાનું છે બજારમાં.
જો એટલા પણ એથી જા. અને ભાડું કેટલું કર્યું?
ઓહ ભાડું તો 350 રૂપિયા કર્યું છે.
350 ભાડું એમ?
ઓહ
તે કશો હતો નહીં, વર્ધી હું મારતો આવું.
તે કશો વાંધો નહીં,
થોડી વાર આવીને નીકળું તો હતો નહીં ને,
થોડી વાર નહીં શાનનો ટાઈમ થઈ ગયો. વહેલા કીધું તું, પણ હું વાયકણ માથું ચડ્યું હતું તે હોય બેઠો ચા પીવા.
એટલે કે તૈયાર થાય એટલે કે થોડી વાર બેહું 5 મિનિટમાં હોય.
એ તો શાનનો તૈયાર થઈ ગયો છે. મને તો વહેલા કીધું, પણ આજ માથું ચડ્યું હતું તે ઉઠાતું જ નતું વહેલા.
તું ના હોય ને તો ઘેર જઈને શાંતિથી આરામ કર. ના હોય તો પેલી દવા જ લેતો જા ગામમાંની, ડોક્ટર નાઈથી, અને પછી ખાઈને અને ગોળી કરીને શાંતિ હોઈ જા.
ના ના, દવા તો લેવી જ પડશે.
હું એટલે કે વર્ધી મારીને આવું હો.
સારું સારું, કશું વાંધો નહીં, જલ્દી આવજો હો.
ચાવી ભરાયેલી
ચાવી ભરાયેલી જ છે. હાવ હા, ના ના, કશું રોકાવાનું નહીં, ખાલી જઈને પાછું આવવાનું છે.
રોકાણ તો નહીં લોબો. હારે તમે વર્દીમાં આવીને આવું હો,
હા હા, કશો વાંધો નહીં, જા.
જલ્દી જવા દેતા. અમે પેલા જોઈ તો પા ખરા ને, એ તો ઉતાવળ એ પાછા જો લેટ જાહો ને પાછા બૂમો રાર કુટસી પાછા. અને આ તો જ્યારથી આ સકરો આવ્યો ને તાની તો જીવન એની જિંદગી બદલી કાઢી હ. અને મને મજૂરી હોય વારી દીધો હ. જલ્દી જવા દે, ગાય ગા જવું પડશે. નકર જોઈ તો પાછું બૂમો પાડશે પાછું, કેટલે રે કેટલે રે.
હા હા, અમુક વાંધો નહીં. સોમભાઈ હે ને સકરો લઈને જાઓ, વર્ધી મારીને આવશી. મોબાઈલ ના હોય ને તો પહેલાં દવાખાને જાઉં, દવા લઈને પછી શાંતિથી ઘેર જઈને ખાઈને પછી ગોળીઓ કરીને આરામ કરું. ચાના પૈસા કાલ આલ્યો હો. ના હોય તો દવાખાને જઈને દવા લઈને સીધો ઘેર જ જવા દે એમ. હા, ચાનો માથું ઉતરશે ના કોમ નહીં ઉતરે પાછું.
પણ આપણા ગામમાં લોકોની વાતો શાંતો હોભળશું, કોક તો કરવું પડશે કે ગામમાં નવું
લોકોની વાતો હોભળી હોભળીને તો આપણી ઘરની બરબાદી આવી જાય. કમાવાનું કશું નહીં, રોજના બહુ તણે વાપરવાના.
વાત લાખ રૂપિયાની કરી, પણ હા લોકોની વાતોમાં આવી લોકોની વાતો હભરામાં હભરામાં આપણે ગામમાં ઓટા મારતા થઈ ગયા છીએ.
અરે ગીધામાં રૂપિયો નહીં મામા, અને અત્યારે વસ્તી પૈસા ગણા છે.
અલ્યા કોક ધંધો કરશું તાને ખિસ્સામાં રૂપિયો આવશે કે નોટો આવશે કે?
મજૂરી કર્યા વગર કશું નહીં. લોકોના વાદે રખડામાં રખડામાં તો જિંદગી પૂરી થઈ રહે.
હું તો હું કહું છું, ના હોય તો જેવી સીઝન આવી ને એવો ધંધો કોક હોજી ખાજે તો જફા જાય, ધંધો લઈને બેસી જઈએ ને તો હજુ નોટો પાડશું.
આ ફર્યામાં ફરામ તો મામા ગીધામાં રૂપિયો નહીં રહ્યો. અને તમે જોવો કે આપણા પોતાના ઓલે ફરતા હોય તો સારું, કોમ બીજોનો અને ટાઈમ બગાડવાનો આપણો. આ ધંધો જલ્યો છે, મેલાતોય નહીં કે કોમ થતુંય નહીં.
અને જોજે પેલા ત્રણ જુદા હતા તે એક થઈ ગયા, ભેગા સેવી ચા પીતા હતા તે દાડ હોટલ ઉપર.
ઈવાની વાત ના કરાય મામા.
અને જીવણીઓ રહ્યો ને એક નંબરનો રંગલો માણસ છે, આપણને હું કે બીજા પાસે જઈને હું કે, અને ભેગી પાછો ચા રે પીવે છે.
જીવણિયાનું નક્કી નહીં, હું શેઠથી નહીં કેતો. કેટલી ઉંમર થઈ જીવણિયાની, આજ કર્યું છે. અત્યારે ઓના પાણો તો કાલ પેલા પાણ હોય, કાલ પેલા પાણ હોય તો ત્રીજા પાણ ફરે જ જાય. ઓનું કોઈ નક્કી નહીં.
અને પેલો ખેમલો એટલો ચીટર છે ને, બંદૂકીના પહાડ રાખશે, ખભો સોમભાઈ નો રાખશે અને ગોળી મારશે જીવણિયાને.
આ તો કમ્પ્લીટ માણસો છું તણે તણે, તમે ખબર નહીં હોત તૈણાની તો.
કદી વિશ્વાસ નહીં રાખવો આ માણસોનો પણ. એટલે આપણા ખરા ને ગમે તે ધંધો લઈને બેસી ગયા હોય એ તો ઈવાનું કુટે થતા.
હું નહીં કહેતો મામા કા તૈણા મને ગમે તેનો કોઈ ડખો પડે, કોઈ આગુ પાછું હોય ને, કદી ઊભા નહીં રહેવાનું. તમે સટ લઈને ઊભા થઈ જાઓ તો જીવણે હું આવું છે, હું કા જવું પડે?
હાશ, અમુ શાંતિ થઈ. જે કોમ શોમા કાકાને આલ્યું હતું ને એ યુવાના પોશી ના થઈ શક્યું ને એટલે અશ્કરે મારા કરી આલવું પડ્યું. ઓસામપુરા બે ભાઈઓનો રાગે કરી આલ્યો તો પણ બે ભાઈઓમાં ભલીવાર આવતો નહીં. પોતાના ભાઈના પેલા એમાં તોણાઈ જાય છે બરોબર ના. આજે તો આખી બ્રેક જ ફેલ કરી નાખી છે. હું જોઉં છું સેવો જીવણીઓ બચે છે. સીધો ખબર રૂમાલ નાખી અને શું છે સરપંચ કયો?
હા, આ તો મોઢા ઉપર તેજ કોક નવું દેખાય છે.
સરપંચ ઘણા દાડાની પ્રતીક્ષા કરેલી હતી ને એ આજે પૂરી થઈ.
અરે ગામમાં હું સોડિયો પાડીને આવ્યો,
સોડીએ પાડવાની વાત નહીં, મારું જે ધારેલું કોમ હતું ને એ આજ પૂરું થઈ જાય.
હું ધારી તું એટલે
મારા દુશ્મનો દાડા દાડા ઓછા થઈ જાય. આજે એક દુશ્મન ખરો ને મારો એકદમ પૂરો, વાત પૂરી. હાવ વાત, બીજું કશું કરવાની જરૂર નહીં સરપંચ.
આનો પૂરો કર્યો.
મારો એક દુશ્મન હોજનો ઓછો થાય છે તે ખબર રૂમાલ નાખી અને આવી જશો. સપ્તેશ્વર લાકડા જવાનું છે.
એ ખેમા, આવું કદી કોઈનું ખોટું ના બોલાય હો, કોઈનું ખોટું ના વિચારાય ખેમા હો.
ખેમા હમું જે પડ્યો ને એટલું વસ્તુ યાદ રાખજો કે જે ખેમા હમું પડ્યો ને એ સીધો મોહણામાં લાકડામાં ગયો.
વાર રાખજે, એના પેલા તું મોહણમ ના પૂછી જાય.
એટલે ખેમા,
મારે તો જવાની જરૂર જ નહીં. ખેમાની બુદ્ધિને કોઈ પહોંચ્યું નહીં, કોઈ પોકી હકવાનું નહીં.
વાત
પણ ખેમા આવું ને આવું કરશો તો ગામમાં કેટલા માણસો ઓછા થઈ જશે.
વણા જેટલા માણસો મને દગજ્યા છે ને જેટલા માણસોએ મને હેરાન કર્યો છે ને ઈવન તો જ્યાર સુધી મોહણમ નહીં પકડું ને ત્યાર સુધી મારા દિલની શાંતિ નહીં થાય.
એટલે આટલી બધી રીસ એમ છે?
તમને કોઈ ચિંતા કરી?
ના, મને તો હું છે
આમાં તો ખેમા કોઈ ચિંતા નહીં.
તાર પછી
એટલે અમે તો નહીં તારા દુશ્મન.
હોપળો મારી વાત, હોજ ન ખરું ને બાળવા જવાનું છે અને મોહણમ જવાનું છે. રૂમાલ નાખીને તૈયાર રહો, હું આવું છું.
એટલે આવો સત્યવાદી થઈ ગયો, ભગવાનનું કામ તું કરે છે પેલા પેલા એમ.
અરે સરપંચ, કોક ભાડ્યું છે, કોક જોયું છે, તારે હું કેતો છું કે એમને તો નહીં કેતો.
એટલે તને આ બધું ગામમાં બધું દેખાવા માંડ્યું છે એમ.
ઓવા મારા દુશ્મનો રહ્યા ને એ તો ગામમાં વેણી વેણી પૂરા કરી નાખ્યો, એક પછી એક, એક પછી એક. આજે મારો, કાલે તારો, અને તારા પછી પાછો તારા ભાઈનો, એમ કરી મારા પછી મારો અને તારા પછી મારો. વાત પૂરી.
એટલે આ ભગવાનને યમરાજનું કામ તને આલ્યું છે એમ.
ઓવા આપણા ગામનો યમરાજ હું જ છું.
વાર રાખજે, એક દાડો શિયો કાયો થઈને ઓહણ પડશે ને તો પાડો લેવાય નહીં રહ્યું.
જે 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 મને નડ્યા છે ને તમે ઓર રાખજો. તમે કોઈ દાડો જે જે નડ્યા છે ને એનું પતન થઈ જશે.
એ કણ કે લે, વાર રાખજે, તારું પતન ના થઈ જાય.
એ બધી વાતો પડી મેલો. મારો પેલો મૂર્ખો ભાઈબંધ પાડ્યો તો સોમલો, ઓવા
શિયો મૂર્ખો ચિત્રગુપ્ત એ વળી ચોક ટોપું આડું કરીને ફરતો હોય છે.
હવારોનો આખા ગામમાં ફરું છું પણ શું દેખોડા નહીં હજી સુધી.
તે ના હોય તો પેલા એને પટાઈ દે કે જેમ એને તારો દુશ્મન નહીં,
એ નિશા પટાવવાની જાય તો મારા ભાઈ જેવો છે. હાલો મારો દુશ્મન મારા ભાઈ જેવો છે. તમે પાડ્યો તો શું
અમારી નહીં હુકાવા રાખ્યો, તારો તારા
ખેમા
મારે ખોળવા પછી શિખર નાહી ગયા છે,
નોકર છીએ.
અમાર થોડી એને હોર રાખવાની ખેમા.
તુજે ભોણા કેટલી બધી રી ભરેલી છે, તુજે કેટલી રી ભરેલી છે ખેમામાં.
જો કે એક એક પટાઈ દેવાના છે દુશ્મનો ગામમાં,
આ તો ખાલી સોડિયો પાડે છે એમ કરીને આપણને સંભળાવે છે.
એટલે વાતો કરી કે એકબીજા નહીં
તો પછી પટાઈ દીધા તો ગોમ ખાલી ના થઈ ગયું હોત, એના હાથમાં હોત તો.
ખાલી થઈ જાય કે આખું ગામ ખાલી થઈ જાય મહિના આવે તો.
ઓવાની વાતોમાં આપવું નહીં. તને ખબર છે ને, અરે બધા રંગલા છે એક નંબરના. આજ હોય હું બોલું, કાલ બીજા પાંચ જઈને હું બોલું.
મને તો બધી ખબર છે મામા તૈણાની.
આવા ખરાબ ધંધા તો ખરા ને આ યુવાન જ આલ્યા છે ગામમાં. અને હજી તો પાછો પેલા હોગા છે ટોપાન.
એ આખા ખરાબ છે, પછી ધંધા ખરાબ જ કરે કારે.
ભોણા આપણે શંક કરવાનો નહીં ઈવાનો. હેડ હેડ, ઓવાની વાતો હબળી હબળી તો આપણું મગજ ખરાબ થાય.
યુવાનો મગજમાં આપણો કા લેવું પડે વણ કોમનો ભાર.
આ દવા લીધી ને તાણું ઠેકાણું પડ્યું. અમુ વાંધો નહીં, ઘેર જઈ શાંતિથી ઊંઘી જવું સાલ. સોમભાઈ મારો સકરો લઈને ગયો છે, તે વર્ધી મારીને ઘેર આવશે ને એટલે પછી તો ઘેર મેલી જવા. અમે તો મારે લેવા ઊભું નહીં રહું શાંતિથી.
તો નાહી ગયા હવારો. બોલો જીવનલાલ, કેમ છો?
સમસા ખેવા દોડામ દોડ કરે છે.
બસ મજામાં છું. શકરો છે ગયો.
સકરો વર્ધીમાં જો.
હું કહું છું તને વર્ધીમાં ગયો અને સોમા કાકા છો ભાડે તા?
હોવા ના ના, મારે હું છે ખબર, મને માથું ચડ્યું હતું કા તે પેલી હોટલે ચા પીધો હતો.
હા હા બરોબર.
સોમભાઈ આયા કા એટલે મેં કીધું મને માથું ચડ્યું, એટલે સોમભાઈ કી કશું હતો હું સકરો લઈને જાઉં, એરા લઈને ગયા તાણ.
હા હા, અરે જીવન એ શકરાની વર્ધીઓ તો તું મારે છે,
પણ ખેમા એવું જવાનું હતું એટલે બસ શું કરું વર્ધીમાં મારે.
એટલે સોમો કાકો શકન જાય.
એરા હે ને આપણા ગામના પેલા નહીં જોઈતો બા, એવા નીકળ વર્ધી લઈને ગયા.
ઓવા હારું હારું જીવન.
એ ખેમા સમ દોડે?
હા હું આવું.
હા અલિયા વાને વળી શું થયું કોઈ ખબર પડતી નહીં. હું વાનું પાછું શું ઠેકવાનું હોય છે? ઓમય પાછો ગમો બધા વગર રહી શકાય રહ્યો, પણ સોમલા વગર નહીં રહી શકતો. ઈમો અરે ઉતાવળ કરે છે, ઈમો જો ગાય ગા હો જો જવા દે, આપણા આપણા કોમથી ઘેર જ જવા દે ને શાંતિથી એમ.
ગમે તે થઈ જાય, આ સોમા કાકા કોક કરીને બતાવવા તો પડશે. ઈવાન મૂર્ખા જેવા છે, કોઈ ખબર જ પડતી નહીં. જીવન એનો શકરો લઈને ઈવાન શું જવાનું આવે છે? ના હોય તો છેવટનું કશું ના કરે તો કોઈને ફોન તો કરવો જ પડશે. વાગી
આ પાછો ફોન આવ્યો. એક તો મારા વર્દીનો મોડું થાય ને ફોન વાળા હારું કરજો.
હાલો, કેમ બોલું?
હા ખેમલા,
શોકન છો? એ તમારે શો શકરો લઈને જવાનું આવતું તું?
અલે મારા પેલા જોઈ તો બા લોહી પી ગયા. અરે જનના ફોન કર કે છેટલા રહ્યો સકરો લઈ છેટલા રહ્યો.
શોમા કાકા, એક કામ કરો, તમે ગમે તે થઈ જાય કાચા રસ્તા વળી દો, સીધા હોમાન હોમા રોડ ઉપર ના જતા, નકર આજે તમારી લોકઈ થઈ જાય.
તું ફોન મેલ. અલે મારા પેલો વર્દી વાળા જોઈ તો બા લોહી પી ગયો યાર,
શરમ શમ નહીં આવતી? તમારા માટે નતું ગોઠવ્યું, જીવણિયા માટે ગોઠવી દઉં. એક કામ કરો, તમે કાચા રસ્તા વાળી દો, હું હાલ આવું છું.
કંટાળો લેવરાઈ દીધો. પેલા જીવનના માથું સારું છે ને એટલે એના હાથે હું જોઉં. હાલ તું ફોન મેલ.
ઊભું રાખો શોમા કાકા, ઊભું રાખો.
આ જીવણિયા મને વહેલા કીધું હોત તો હું વહેલો આવીને વર્દી મારી આવ્યો હોય. આ જોઈ તો ભાઈ એટલો બરો મને આજે કંટાળો લેવડે, મને માથું સરાઈ દે. જીવણિયા તો માથું સર્યું પણ પૂરેપૂરો કંટાળો લેવડા દીધો. ફોન ઉપર ફોન કર કર.
શરમ જેવું કોઈ શકે નહીં.
મારા લે વર્દીનું મોડું થાય છે.
કાચા રસ્તા વાળી દો, કાચા રસ્તા વાળી દો.
રેસ કરો, અરે રેસ કરો તો આવી જા.
રેસ નહીં કરવાનો, સોના મોના મોહણો ભેગા થઈ જાઓ. આ કાચા રસ્તા વાળી નાખો.
હું
વાપરો છે કે નહીં વાપરતા?
અલે હું લેવા ફોન કર કર કરતો તો કે છે
શોમા કાકા, સોના મોના, હું તો કહું છું જેલ સાઈડ ઊભું કરજો,
હું
શોખ ઊભું કરજે શકરો.
શકલ ઉભો કરું, હું કરવું તારા
મારે રેસ બેસ કશું નહીં લગાવવું.
રેસ લગાવવા તો આવી જાસ તું. જીવનના સકરાના ગભો કાઢી નાખો છે
તમારો ગભો નીકળી જાય, ખબર કેમ નહીં પડતી?
મારો ગભો.
ઓવા, આ ચકરાની ખરી ને બ્રેક ફેલ થઈ ગયેલી છે.
હા ફેલ આખો તું શું ફેલ?
અરે શોમા કાકા, મીચ કરી છે.
હા
ઓવા,
કેમાં બ્રેક નહીં આવતી?
પેલો આગળ કાચો રસ્તો આવે છે ને, વાળી કાઢો
અલે કેમાં બ્રેક નહીં આવતી? અલ્યા અલે હોમું સાધન આવે છે, કેમાં બ્રેક નહીં આવતી?
કાકા. સોના મોના ટોગા ભઈ જાય અને ગાટા વેનો મોહણા ભેગા થઈ જાઓ.
એ કેમાં બ્રેક નહીં આવતી?
બ્રેક મીટ ફેલ કરી છે. એક કામ કરો, આગળ પેલો કાચો રસ્તો આવે છે ને, ઈકણ ગમે તે કઈ વાળી કાઢો.
હા હા હું કરું, બ્રેક જ નહીં આવતી. મરી ગયો. બ્રેક આપું ને આવતી, પણ મને વહેલા ના કે ઉપર આ ખેમલા.
મારી જા, ઓ મારી જા, લાગે લાગે જવા દો. લ્યા, ઊભો રાખો કે. એ શોમા કાકા, ગોલ ગોલ ફેરવો, ગોલ ગોલ ફેરવો.
એ ખેમા,
ઊભા રાખો.
હું કરું?
એ પીડોશી છે તારું ગોલ પર ફેરવો.
બ્રેક આવી, બ્રેક જ નહીં આવતી.
લાગે લાગે કલર દબાવો. લાગે લાગે કલર દબાવો. પીડોશી કલર પકડ.
લાય ઉપર
હું કલર તો કોઈ ખબર પડતી નહીં.
એ ખેમા, હું ફોન નહીં રહેતો, હું ફોન નહીં રહેતો, કરું કે મરી ગયો. હું ફોન નહીં રહેતો.
આગા દો, આગા દો, જલ્દી આગા દો.
એ ખેમા, હું કરશો માં? હું કરશું?
ચક્રો ઉભો નહીં રહેતો. શોભા કાકા, શોભા કાકા,
હા, મને બ્રેક નું કેવું ના પડે જીવણીયાનો બુદ્ધિ વગરના ના.
એ બ્રેક મીસ ફેલ કરી છે ચકરાની.
હા, બોલે
મી
બ્રેક ફેલ કરી.
ઓવા તમારે શરમ ના આવે? મને પૂછ્યા વગર છે ચકરામ બેહવાનું આવતું હતું.
હું તો વર્તી લઈને તો એ ખેમા, હલકી દે ચલાય તો મને. એ ખેમા, એ ખેમા, તો જવા દે મને તું.
બાપા મરી ગયો. શોભા કાકા,
બાપા રે, કઈ ગયો? ઓ
શોભા કાકા, જીવો છો કે મરી ગયા?
ખેમા, આ બ્રેક ફેલ હતી તો કહેવાય ના મને.
મીસ બ્રેક ફેલ કરી હતી.
હે,
તમારે શું ચકરાની વર્દી લઈને આવવાનો ખબર પડે છે કે નહીં પડતી?
તે બ્રેક ફેલ એટલે મને મહી નાખવાનો હતો.
તમને શી ખબર નહીં કે જીવણિયા ઓલે એટલો બધો કાવતરો કર્યો? તમારે ચકરો લઈને શું આવવાની જરૂર હતી?
એ હાલ તો ગામમાં વાતો કરતો હતો.
બોલતો
ખેમા,
એટલે તો જીવણિયાનો શકરો નહીં.
હું ના પાડું છું, ના પાડું છું કે ના વળતો તો કોકનું પરભારું સાધન લઈને નીકળશો નહીં.
એટલે હું ખેમા ઊંટ ભરવા આવ્યો તો કહું ઓમ અવળો ચલાવી દીધો છે.
આ બુદ્ધિ વગરનો રહ્યો ને, ના પાડી દીધો જીવણિયાનો પરભારું સાધન આપણો ના વળતું હોય તો શું ચલાવવાનું આવે છે?
એટલે મોહણો મોણો મોકલવાનો હતો કહું.
આ જોજો, શરમ વગરનો મને મહી નાખો તમને.
હા, એટલે તું ગામમાં
તાણે
શીખવાયો તો,
તો હમણાં ભેગો તો તાણે કે દુશ્મન મોહણો મોકલવાનો હ.
કેમ આ મને મોહણમ મોકલી દે. હા, પાછી વચમાં તો કે મને આવડતું નહીં, કેમાં ગમે તે કરીને આવી
એ કોકના સાધન ની હુકા પથ્થર ફરવા બેઠો છું મૂર્ખા.
શીખવાયો તો.
પૂછડું શીખવાય તો
હા હલ અલ્યા કોકના સાધન ને શું દશા થાય લે ભણા, વાત જીવણિયા નહીં કેવી પડશે કે તારું શકરું કેરામ પડ્યું છે, એટલે ખબર પડે બે લમણાની આલશે ને તારે.
આવવાનું પણ આવડતું ના હોય તો ઉકા લઈને આવતા હશો.
હો પેહી જવું કેરામાં, તમારો તો સકરો નહીં પેહી ગયો કે
અલ્યા પણ એ જીવણિયાનો શકરો હુકા બગાડવા બેઠા હતો બે જણા.
બીજું કોઈ નહીં, આ એક નંબરના જુવા છે, જીવણિયાને ખરાબ કરવા બેઠા છે, એકલા લઈને નીકળી જાય. જીવણિયા કીધું નહીં હોય પાછું.
આ પેલો જીવણીયો મોડ શકરો લાવ્યો છે ને આને તોડીને રમણ ભમણ કઈ નાખશે મને લાગે.
તને શરમ આપી જો બ્રેક ફેલ કરતા મહિના મરી ગયો તો હું થોત
મારી કુલડીઓ રહી જઈ શોમા કાકા.
વી ભાઈ ગયો તો તારી કુલરીઓ
પણ તમને છે એ ખબર નહીં કે આપણા જીવણિયાને પાળવાનું કાવતરું ચાલે છે. તમારે છે શકરો લઈને નીકળવાનું આવતું હતું?
એનો મોદો પડ્યો છે એટલે વર્દી લઈને હું નીકળ્યો તો.
મને પૂછવું તો હતું કે આ બ્રેક મેં આખી ફેલ કઈ નાખી હતી.
પણ મને હું ખબર કે તી બ્રેક ફેલ કરી હે.
એ તો સારું કર્યું ખરા ટાઈમ બાઈક લઈને પોકી જાઓ, નકર તારે મોહણામાં હળિયો ના સોંપતા હોત.
અમ ગેર સીટ ના સકરો લઈ જાઓ,
ઉભા રહો, હું શકરો હોત કઈ નાખું. ઉભા રહો, કારીગર છું એમ તો બધી ખબર પડે મને.
બોલ્ટ ખોલે તો
બેસી જાઓ પેલી બાજુ.
કમ્પ્લેટ. કોઈ તને એવું વાગ્યું છે ને, જવા દે આમાં. હા આમ તો આવશે ને બ્રેક, નકર મારે નહીં, નકર મારે નહીં બે હું
કમ્પ્લેટ કઈ નાખ્યું, બેસી જાઓ. બચી જાય કાલ મોહાણા ભેગા થઈ જાત.
હારું જલ્દી ઘેર જવા દે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઇગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.